જૂનાગઢના સંજય સોલંકીને માર મારવાના કેસની અંદર હવે આખરે સમાધાન થયું છે. જયરાજસિંહ જાડેજા અને જે રાજુ સોલંકી છે તે બંને એક સાથે દેખાય અને સમાધાન કરવામાં આવ્યું, પરંતુ જ્યારે બંને સાથે હતા અને એ જ સમયે જે રાજુ સોલંકી છે એમના દ્વારા જે સમાજના આગેવાનો છે તેમને પડકારવામાં આવ્યા છે. હવે શું છે આખી વિગત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાજુ સોલંકી આજે સત્તાવાર રીતે સમાધાન કર્યું છે અને આ જ સમાધાન બાદ એમણે એમના જે સમાજના આગેવાનો છે તેમને પણ પડકાર્યા છે. રાજુ સોલંકી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે જેલમાં હતા ત્યારે એમના પરિવારને, એમના સમાજની જરૂર હતી ત્યારે એમનો આખો સમાજ એમની સાથે નહોતો ઊભો રહ્યો. જ્યારે જ્યારે એમને એમના સમાજની જરૂર પડી છે ત્યારે પણ એમનો સમાજ એમની સાથે નથી ઊભો રહ્યો. પણ અને એમણે એમની જ સાથે નામ લઈને ખુલ્લો પડકાર ફેંક્યો છે દેવદાન મુછડિયા, જે સમાજના આગેવાન છે. હવે આ બધી જ બાબતે મેં જ્યારે દેવદાનભાઈ મુછડિયા સાથે વાતચીત કરી છે અને એમણે જે હવે ખુલાસો કર્યો છે તે સાંભળી લો. મારી સાથે અત્યારે દેવદાનભાઈ મુછડિયા જોડાયેલા છે. દેવદાનભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હાજી બેન.
દેવદાનભાઈ, સૌથી પહેલા સવાલ કે જ્યારે આજે રાજુ સોલંકી અને જયરાજસિંહ વચ્ચે સમાધાન થયું છે, પહેલા તો તમે આ સમાધાનને કઈ રીતે જોઈ રહ્યા છો?
એક નક્કી નહોતું થતું કે સમાધાન થયું છે કે નથી થયું, આપણે બધા અડવટમાં હતા. એક વાત સ્પષ્ટ થઈ ગઈ કે આ લોકોનું સમાધાન થયું છે અને મને નવી નવાઈ નથી લાગી, કારણ કે આ તો એક મહિના પહેલા થઈ ગયું છે.
હમ હમ
આ તો જ્યારે આપણે લોકો એનું નાક દબાવ્યું એટલે આજે એ લોકોને ફરજ પડી મીડિયા સામે આવવાની.
હમ હમ પણ રાજુ સોલંકીનો તો આક્ષેપ સીધો એવો જ છે કે જ્યારે જ્યારે એમને જરૂર હતી ત્યારે સમાજ એની સાથે ઊભો જ નથી રહ્યો.
બેન, હવે એ આપે જોયો છે, કાર્યક્રમ જોયો છે, સંમેલન જોયું છે. ભૂતકાળમાં સૌરાષ્ટ્રમાં દલિતોનું કઈ કઈ સંમેલન નથી એવું સંમેલન અમે કર્યું છે. આખો સમાજ હાજર રહ્યો છે. સમાજનો એક 20 વર્ષનો દીકરો અવસાન પામ્યો છે. બધું આપ લોકોએ જોયું છે.
હમ
રાજુભાઈના અત્યારે ચાવવાના અને બતાવવાના બે અલગ થઈ ગયા છે.
અને તમારું તો નામ લઈને આક્ષેપ કરવામાં આવ્યા છે.
હા, મારું નામ લઈને આક્ષેપ કર્યો છે, વાત સાચી છે એની. હું એમની સાથે ગયો હતો, એ હકીકત છે. પણ રાજુભાઈ મારાથી ઉંમરમાં મોટા છે. રાજુભાઈ કઈ નાના કીકલા તો છે નહીં,
હમ હમ
તે આખી વાત જાણતા નહોતા. બધું જ તૈયાર, બધું જ એમની એમની ઈચ્છા મુજબ જ થયું છે. અને આપે બી એને સ્ટેજ પરથી બોલતા જોયા છે, એમને બધાને પડકાર્યા છે. હું તમને જોઈ લેશે, હું જાહેર મંચ ઉપરથી બોલ્યા છે.
હમ
આપ બધા મિત્રોએ જોયું છે.
હમ પણ
હા,
દેવદાનભાઈ, સવાલ અહીંયા એ છે કે એમણે વાત એવી પણ કરી કે જ્યારે આખી ઘટના બની અને મને ભરમાવવામાં આવ્યો હતો, મને અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા બધું કરવામાં આવ્યું હતું, તો આવી બધી વાત તમારી એમની સાથે પહેલા થઈ હતી જ્યારે આખો કેસ બન્યો ત્યારે?
નહીં નહીં બેન, કેસ બન્યો ને એને બીજે દિવસથી જ બધા આગેવાનો સાથે હતા.
હમ
એમણે જ જાહેરાત કરી, સંમેલનની જાહેરાત બી એને કરી કે અમે આ તારીખે સંમેલન લઈને જશું.
હમ
પછી જ અમે તૈયારીઓ ચાલુ કરી અને સંમેલનની જાહેરાત થઈ ગયા પછી અનિરુદ્ધસિંહને તો મળ્યા.
હા હમ હમ
એ પહેલા તો ઓલરેડી અમારા સમાજે પ્રોગ્રામ જાહેર કરી દીધો હતો.
હા,
હા,
તો હવે સમાજ આમના વિરુદ્ધમાં શું કરશે?
એમને બેને સમાધાન કરવું હતું, એમણે લોકોએ બે કરી લીધું.
હમ
હવે અમે એનો કાનૂની ઉપાય કરીએ છીએ. અમે હાઈકોર્ટમાં બી જાશું અને ટ્રાયલ કોર્ટમાં બી જાશું અને કહેશું કે આ લોકો ખુદ સ્વીકારે છે રાજુભાઈ એના વક્તવ્યમાં કે મારા દીકરાને માર્યો તો મેં ગુનો દાખલ કરાવ્યો છે, મારા દીકરાનું અપહરણ કર્યું હતું, ખુદ પોતે એના વક્તવ્યમાં કહે છે.
હમ હા હમ હમ હમ
તો બનાવ તો બન્યો જ છે બેન,
બિલકુલ.
ખોટો બનાવ તો કઈ છે નહીં.
હમ
એટલે અમે નામદાર કોર્ટને રિક્વેસ્ટ કરશું કે આવું સમાધાન માન્ય ના રાખે.
હમ હમ અને આમના પછીનો તમારો એક કાર્યક્રમ ધોરાજીમાં પણ છે, એ રાબેતા મુજબ કરવાનો છે?
હા, ધોરાજીનો કાર્યક્રમ અમે ચાલુ જ રાખીએ છીએ, કારણ કે એટ્રોસિટીમાં સમાધાન કરે એ અમારા આખા સમાજ માટે બદનામીની વાત છે બેન.
હમ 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 હમ
એટલે એના માટે અમે કંઈક ઠોસ કાર્યક્રમ, ઠોસ કંઈક નિર્ણય કરવા માંગીએ છીએ.
બિલકુલ. હા, દેવદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર બેન, આભાર.
દેવદાન મુછડિયાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.